ચલાલા નગરપાલિકાના પ્રમુખના રાજીનામા બાદ પ્રમુખના પતિ ભઈલુભાઈ વાળાએ આ મામલે પ્રતિક્રિયા આપી છે. તેમણે જણાવ્યું છે કે નગરપાલિકાની ચોવીસમાંથી બાવીસ સીટ ભાજપ પાસે હોવા છતાં હજી સુધી કોઈ મોટા વિકાસના કામો થયા નથી. વિકાસના કામો માટે રૂપિયા બાવીસ કરોડ જેવી મોટી રકમ ફાળવવામાં આવી હતી, પરંતુ નગરપાલિકામાં આંતરિક મતભેદોને કારણે કોઈ કામો ન થયા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. જનતાલક્ષી કામો ન થવાને કારણે જ પ્રમુખે રાજીનામું આપ્યું હોવાનું તેમણે સ્પષ્ટ જણાવ્યું હતું.
મારું નામ ભઈલુભાઈ વાળા, ચલાલા શહેરના નગરજનોને સૌને મારા જયદાન મહારાજ. હમણાં જ તાજેતરમાં ચલાલા નગરપાલિકાની અંદર જ્યારે ચૂંટણી યોજાણી ત્યારે ચલાલા શહેરના લોકોએ ખોબલે ધોબલે ચોવીસમાંથી ચોવીસ સીટ ભારતીય જનતા પાર્ટીને અર્પણ કરી. ત્યારે લોકોનો એક જ વિશ્વાસ હતો કે આ આ જ્યારે જીત મળી છે ત્યારે લોકોના સાથ સહકારથી મળી છે, ત્યારે ખૂબ લોકોના વિકાસના કામો થશે. પણ જ્યારે આ બોડી અસ્તિત્વમાં આવી ત્યારે પાંચ મહિના જેવો સમય વહી ગયો, ત્યારે ચલાલા નગરપાલિકામાં હજી એક પણ વિકાસના કામો ચાલુ થયા નથી. બાવીસ કરોડ રૂપિયા જેવી માતબર રકમ નગરપાલિકા પાસે પડેલી હોવા છતાં આજે સદસ્યશ્રીઓના થોડા ઘણા મતભેદોને હિસાબે આવડું આ બાવીસ કરોડ રૂપિયા જેવી રકમના કામો શરૂ થઈ શક્યા નથી. તો એક ચલાલા નગરપાલિકાના પ્રમુખ તરીકે, જવાબદાર વ્યક્તિ તરીકે જો વિકાસના કામો થતા ન હોય તો ગમે એવું પદ હોય તે પદ ઉપર રહીને આપણે એનો કોઈ મતલબ થતો નથી. તો આજે હું ચલાલા શહેરની સૌ જનતાને કહું છું કે હું ચલાલા નગરપાલિકાના પ્રમુખ પદેથી રાજીનામું આપું છું. અને જ્યારે આ બાવીસ કરોડ રૂપિયાના કામોની અંદર ચલાલાના પાણ પ્રાણ પ્રશ્ન એવો પાણીનો પ્રશ્ન હતો તે આંબરડી ખાતે મોટો જિલ્લો બનાવીને પાંચ કરોડ રૂપિયાની યોજના મંજૂર કરીને એના પણ વર્ક ઓર્ડર મેં આપી દીધેલા છે. તેમજ છ કરોડ જેવી માતબર રકમ સીસી રોડની જ્યારે બનાવવાના છે ત્યારે તેના પણ છ કરોડના વર્ક ઓર્ડર આપી દીધેલા છે. તેમજ ચલાલાના હૃદય સમા અમરેલી રોડ ઉપર જ્યારે વોકળાનો ઘણા સમયથી પ્રશ્ન હતો વોકળો બનાવવાનો, તે વોકળાના અને રોડ ઉપરના બ્લોક નાખવાના પણ બે કરોડ રૂપિયાના કામના વર્ક ઓર્ડર આપી દીધેલા છે. તેમજ એક કરોડ પચીસ લાખ જેવા રકમ બગીચા બનાવવા માટેના પણ વર્ક ઓર્ડર આપી દીધેલા છે. તેમજ ચલાલા નગરપાલિકામાં વોર્ડ વાઇઝ છ ટ્રેક્ટરો નવા મિની ટ્રેક્ટરોના પણ વર્ક ઓર્ડર આપી દીધેલા છે. આવા બધાય કામો મેં અત્યારે પૂર્ણ કરી વર્ક ઓર્ડર આપીને હું મારા આ સ્થાનેથી રાજીનામું આપું છું. અને ચલાલા ગ્રામજનોને સૌને મારી એક વિનંતી છે કે કાંઈ પણ કામ હોય તો મારો કોન્ટેક કરજો. રાતે બાર વાગે પણ હું આપની સાથે છું અને આપની સાથે રહેવાનો છું. અસ્તુ, જય દાન મહારાજ.